Gandhidham મહાનગરપાલિકા દ્વારા દબાણકારો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરાઈ. શહેરની મુખ્ય બજારમાં લાંબા સમયથી થયેલા દબાણને કારણે ટ્રાફિક સમસ્યાઓ વધી રહી હતી. મહાનગરપાલિકાએ દબાણકારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે 2 દિવસનો સમય આપ્યો, પરંતુ અનેક લોકોએ દબાણ દૂર ન કરતા આજે મહાનગરપાલિકા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરી દીધી હતી. IAS મનીષ ગુરવાણીએ ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યા બાદ કડક દ્રષ્ટિકોણ અપનાવી દબાણ હટાવ અભિયાનની શરૂઆત કરી છે. મહાનગરપાલિકા કમિશનરની સ્પષ્ટ સૂચના છે કે ગાંધીધામ શહેરમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા માટે દબાણકારો સામે સખત પગલાં લેવામાં આવશે. આજે શરૂ કરાયેલી કાર્યવાહી હેઠળ ગાંધીધામની મુખ્ય બજાર વિસ્તારમાં રસ્તા પરના ફૂટપાથ, ગલ્લા અને ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના જણાવ્યા મુજબ હવે દર અઠવાડિયે આવી કામગીરી હાથ ધરાશે, જેથી શહેર સ્વચ્છ અને વ્યવસ્થિત સાથે દબાણ મુક્ત રહે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકો પણ આશા વ્યક્ત કરી રહ્યા છે કે દબાણ દૂર થવાથી ટ્રાફિકમાં રાહત મળશે અને બજારમાં આવનજાવન સરળ બનશે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
ગાંધીધામમાં ચાવલા માર્કેટથી લઈને ગાંધી માર્કેટ સુધી જેટલા પણ માર્કેટના, પબ્લિક રોડના અને પાર્કિંગ રિલેટેડ જેટલા પણ દબાણો હતા, આ તમામને એપ્રિલ મહિનામાં પણ નોટિસ આપવામાં આવી હતી. પછી એક સુનાવણીની તક પણ આપવામાં આવી હતી. જે લોકોએ, એમાંથી અમુક લોકોએ સામેથી પણ દબાણ દૂર કરી ચૂક્યા હતા. આ લોકોને છોડીને જે લોકો દ્વારા સામેથી દબાણ દૂર કરવામાં ન આવ્યું, એ દબાણ દૂર કરવાની કામગીરી આજે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. કુલ મળીને ટોટલ 500 જેટલા એમાં અફેક્ટેડ લોકો છે જે દબાણ કરનાર હતા. આ કામગીરી આજે અમે ચાલુ કરી છે અને આવનાર 3થી 4 દિવસમાં આ આખું પેચ અમે પબ્લિક રોડ માટે, ફૂટપાથ માટે અને આર્કેડ, આ પ્રકારના તમામ દબાણો અમે દૂર કરશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, Gandhidham અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.